ગાઈસ, કમેન્ટમાં તમે જય શ્રી રામ લખવાનું ના ભૂલતા. જય શ્રી રામ લખવાનું ભૂલી જશો. તે 22 તારીખ તો ગાઈસ ખુશી તો માતી જ નથી. તો બીજી તમારે ખુશી એડ કરવી હોય તો ગાઈસ 5 સબસ્ક્રાઈબર કરાવી દો મને, 500 સબસ્ક્રાઈબર પૂરા. જય શ્રી રામ, જય મેલડીમાં. Back to my YouTube channel Gujarati blog में આ સૌનું સ્વાગત છે. તમે જોઈ રહ્યા છો સંદીપ ગુજરાતીની બ્લોગ. ફાઇનલી ગાઈસ તમે જોઈ શકો છો સવાર સવારમાં આપણા એરિયા છે ગાઈસ હોટલે, કેમ કે આજ છે રવિવાર, એટલે રવિવારના દિવસે ગાઈસ આપણે જવાનું છે સવારે સવારે હોટલ. તમને ખ્યાલ જ હશે ગાઈસ. તો ફાઇનલી ગાઈસ તમે ચેક કરી શકો, ઠંડી તો ગાઈસ આજ વધારે છે. તમે ચેક કરી શકો, અમે સ્વેટર બી પહેર્યું છે અને સ્વેટરના ઉપર ટોપી બી પહેરી છે અને માસ્ક બી પહેર્યું છે. તમે ચેક કરી શકો છો ગાઈસ, મસ્ત દેખાતું ને એકદમ અંધારું અંધારું છે ગાઈસ. તમે ચેક કરી શકો છો ગાઈસ. અને ફાઇનલી ગાઈસ આજ તો હોટલ આપણે વહેલા જવાનું હતું એટલે પહેલા ઉઠી ગયા અને હવે જઈને પછી ચા બા બનાવશું, ચા બા મસ્ત પીશું અને પછી તમને મળીશું. તો ચેનલ પર ના તો લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ ડાયરેક્ટ ગાઈસ હોટલે જઈ. સો ફાઇનલી ગાઈસ તમે ચેક કરી શકો છો ગાઈસ, આપણે તો આવી ગયા છે હોટલે. અને ચલો ફાઇનલી ગાઈસ, ચલો બધું સામાન હરખું કરી દઈએ. હાથું ઠંડા એમ થઈ ગયા, બોલો ગાઈસ. ચલો ફાઇનલ ગાઈસ, ચલો હોટલ બોટલ ખોલીએ આપણે, ચાવી તો ગલ્લાની. ગાઈસ હાથ એવા થઈ ગયા ઠંડા એમ. અરે રે, અરે બાપા રે. તો ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો આપણે સવાર સવારમાં તાપ્યા છે. તમે ચેક કરી શકો છો, એકદમ મસ્ત ગાઈસ તાપની લાગી રહી છે અને આપણે ગાઈસ તાપી રહ્યા છે. તમે ચેક કરી શકો છો ગાઈસ, પડીકા બડીકા બધું ભરાઈ દીધું અને ચા અને એવું બધું મૂકી દીધું. ચા ગાઈસ થોડીક વાર રહીને પીએ, કેમ કે ગાઈસ પપ્પાને તો પીધો બી હાલ ચા, તો ભાઈ ગાઈસ ચા પી જ લઈએ, કેમ કે ગાઈસ સવાર સવારમાં ચા પીવો જરૂરી છે, કેમ કે ઠંડી ઉડાડવી જરૂરી છે. તમે ચેક કરજો, એકદમ મસ્ત લાગી રહ્યું છે. ચલો પહેલાં આપણે ચાની પવાલી ભરતા આવીએ અને અમે પછી કોઈ ઘરાક પછી ઉતર ઉતર ઊભું પાછું બેહવાનું, પછી આ સાઈડ જવાનું, આ સાઈડ બેહવાનું. તમે ચેક કરી શકો છો ગાઈસ, એકદમ મસ્ત અજવાળું અજવાળું લાગે છે. તો પહેલાં કાંઈ ચલો આપણે પહેલાં ચા પીએ ગાઈસ, ચા પીવી પડશે સવાર સવારમાં.
ચલો ચા પીએ પેલા. ચલો ચલો ગાઈસ, હું ચા પી લઉં, ભાઈ તમને મળો. તમે ચેક કરી, એકદમ મસ્તી મજાની સવાર પડી ગઈ છે. તમે ચેક કરી શકો છો ગાઈસ, એકદમ મસ્તી સવાર પડી ગઈ છે. ગાઈસ, અમારા અંકિતભાઈ જો આવ્યા નથી, 8 વાગવા આવી ગયા છે. જો મારા અંકિતભાઈ આવે નહીં તો મારે નાવાનું બાકી છે. અમારા અંકિતભાઈ આવે એટલે જઈએ ગાઈસ આપણે નાવા. તમે ચેક કરી હજુ તો આપણી સરગીરી ગાઈસ. તમે હું ટાઈમ બતાવું, ખાલી ટાઈમ દેખાતો હજુ અંધારું થઈ ગયું. બા હું થોડું અજવાળું કરું, આવી જો અજવાળું કરું પછી એવું લાગે. હા બાય નાઇટ, બોલ બોલ બોલ. હા વધી હજુ જો ગાઈસ, તમે ટાઈમ જોઈ શકો છો ગાઈસ. તો ફાઇનલી ગાઈસ, તમે ચેક કરી શકો છો ગાઈસ, આપણે ગયા હતા હોટલનો માલ સામાન લેવાનો. ફાઇનલી આપણે હોટલનો માલ સામાન લઈ લીધો છે ને હવે જઈએ છે ગાઈસ આપણો હોટલે. તમે ચેક કરી શકો છો ગાઈસ, પાછળ પડ્યો હોટલનો માલ સામાન. અને ફાઇનલી ગાઈસ, આપણે હોટલ જઈને તમને મળીએ. ફાઇનલી ગાઈસ, તમે જો મારા અંકિતભાઈ આજે આયા 8 વાગે કમ્પ્લીટ. કેટલા વાગી ગયા મારે? જો હજુ નાવાનું બાકી છે ગાઈસ, 9 વાગી ગયા ગાઈસ. મારે તો બોલાવી નહીં તો 10 વાગશે ગાતા નાતા નાતા. અમારા અંકિતભાઈ એક તો બેસે, વાંધો નહીં. આવો ભાઈ, એક સેકન્ડ. તો ફાઇનલ ચલો ઘરે જઈએ, તો નાવાનું બાકી છે. મેં નહીં બેન તમને મળીએ ગાઈસ. તો ફાઇનલી ગાઈસ, તમે ચેક કરી શકો છો, આપણે ઘરે આવી ગયા છે અને ચાંદનો ગાઈસ ટ્રેક ચાલુ, તમે ચેક કરી શકો છો. રામ ભગવાનનું ગીત ચાલે છે ચાંદનો ગાઈસ, તમે ચેક કરી શકો છો. અને ફાઇનલી ગાઈસ, તમે ચેક કરી શકો છો ગાઈસ, ખીચડી બનાવી છે જમવામાં અને ચા છે. અને ગાઈસ, હું તમને બધાને કહું છું કે સવાર સવારમાં બધા મસ્તી મસ્તી રામ ભગવાનનું ગીતો વગાડો એકદમ મસ્ત. સવાર સવારમાં બધા એકદમ મસ્તી જય શ્રી રામનું અને રામ ભગવાનનું ગીતો વગાડો ગાઈસ, મસ્તી વાઇબ આવશે સવાર સવાર. જો ગાઈસ, અમારું ચાલુ જ છે સવાર સવાર હોમ થિયેટર. અને ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો છો, નાસ્તો કરી લીધું બાકી મમ્મી?
અમે તો ખાઈ લીધું.
ખાઈ લીધું દીદી? ખાધી બાકી?
ખાધું.
શું ખાધી?
ખીચડી.
અને આવું તાપ નહીં વાળા?
તાપની છે ને તારે ઠંડી તો.
ઠંડી વાય. તો ફાઇનલી ગાઈસ, તમે ચેક કરી શકો છો ગાઈસ, આપણે ઘરે કેટલા વાગે ટોટલ ગાઈસ, તમે ચેક કરી શકો છો, 9 ને ગાઈસ 10 થવા આવી. તમે ચેક કરી શકો છો ગાઈસ. આજ તો મોડું થઈ ગયું છે ગાઈસ. ચલો અમે જમીને ડાયરેક્ટ કોટેજ. હજુ મિની બ્લોગ એડિટ કરવાનો બાકી છે. 12 વાગે નાખવાનો છે, 9, 10, 11, 12, 3 કલાક બાકી તો થઈ જશે. પણ ગાઈસ થોડું હા તો મળે તો.
હાલ લેવા જાય.
હા.
હાલ લેવા જાય.
પપ્પા હાલ લેવા ગયા. તો ફાઇનલ ગાઈસ, ચલો તમે મળીએ. ફાઇનલી ગાઈસ, તારા પપ્પા હાર અને શું લઈને આવ્યા બીજું? શાકભાજી લઈને આવ્યા, શાકભાજી.
શાક શાક ફુલાર.
તો રિક્ષા તને જવું પડે નહીં પાછું પપ્પા કેલબા લઈ જવાના છે. તમે કેટલી વાર લાગશે? તમારે વાર લાગશે હજુ? શું કરું બોલો, હું લઈને જાઉં? તમે લેવા આવ્યો બરોબર, ફોન કરજો મને, તમે નવરા થાવ એટલે.
હાલ આ કોમેડી જેવો છે.
હાલ તો હતું.
તો ફાઇનલી ગઈ, આજ તો રવિવાર છે એટલે મારે પપ્પા, તમે ચેક કરી શકો છો, માતાજી માથે હાર લઈને આવ્યા. અહીંથી બંધ ને પપ્પા
એટલે બહાર પડે
ભરાઈ જાય. એ હરિયા પેલા ઓકે બે હુક લગાવ્યા ને કોઈ ઘર
એટલે કરીને લગાવી ચાલે નહીં.
પેલું નહીં આવતું ચોંટાડવાનું, તમને લગાવશો તેમ તોડીને ના આવતા જે એને એ નહીં થાય ને, મોટો નહીં ચાલે એમ તો લગાવી દે, એમ ના હોય તો બરાબર હું લગાવ. ફાઇનલ લગાવી, તમે ચેક કરી શકો છો, આપણે હાર બંધી જશે માતાજીનો. એક એકન ઓમ જોડે બંધ્યો અને ત્યાં ગાઈસ હો એ બી ઓમ જોડે જ બંધ્યો. તમે જોઈ શકો છો કે એ હુક લગાવવા પડશે એ કઈ અને કઈ સ્પેશિયલ ગાઈસ હાર ભરાવા માટે, એટલા માટે.
રવા પીને મૂકી દે, હર્ષિતમાં મૂકી દે.
જય હર્ષિતમાં એ રોમાપી બીજો છૂટા ભૂલી નથી ને. અરે ચોકન લઈ જવાનો યાર, હોટલે લઈ જવાનો યાર.
ગલ્લા ચાલુ.
એ મારી ગાડી છૂટા ભૂલે જો તો ડમરો.
ટેબલ ઉપર મૂકજે. ચાના ને મંદિરે મૂકજે અંદર.
વાંધો નહીં. યા લા લે લઈ જાઓ આજે હોટલે. હું જાઉં તાને હવે. યાર ગાઈસ, આપણે જે ડાયરેક્ટ હોટલે કે મેં તો મોડું થઈ ગયું છે, પછી તમને મળીએ. ચેનલ બનાવો તો લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. ફાઇનલી ગાઈસ, તમે જો મમ્મીને આવી ગયા છે હોટલે અને મારા મમ્મી પીવડાવશે બધાને ચા. મારા માટે બી ચા ભરજો મમ્મી. જેની જ ના પણ જેની જ પીવાની, પણ તમારે જેની જ મોટી જેની ના થાય નહીં બાબા.
મોટી.
એમ ના ફાવે.
ના ભાવ
ઘેર આદુ વગર ચા પી નહીં.
તે તમને ખબર ના પડે આદુ લઈ જાવ બાબા, અમારો હક છે.
તો આદુ લઈ જવા દેતો નહીં.
આપણા ભાવ તો આજુબાજુ લાવી લેવાનું.
તાન તો તમારે લાવવાનું કેવું બા નહીં?
તારે લેવા નહીં દેતો આ.
કોણ નહીં લે તો? અરે મી કે ના પાડી.
અમે 250 લાયા પણ ભાવ આદુ લઈ જવાનું.
તાન હા, અહીંથી નહીં લઈ જવાનું અમારી હોટલમાં.
લઈ લેવાનું 250 500 ગયા દેતો
આયો ને 100 વાળો.
તાન
આદુ નહીં લેવા દે.
લાવી લેવાનું, પણ અમારે 250 500 એમાં ખૂટતો હોય હવામાં આદુ ખૂટે પછી
હા, તે મોકલાવી આવો ને લઈ લઉં.
તાન લાવતા નહીં બા, આપણું આદુ લઈ જવાનું હોટલનું.
હા, તમે તો અહીં લાયા.
હા
અમે લાગેમથી લઈ જવાનું.
હા,
હા, અમે લાવીએ અને ચા માવ ના કાઢ્યો
લઈ ગયા.
પણ એમ નહીં, તમારું આદુ લાવી દેવાનું હોય ઘેર. તમે અમે પીએ છીએ ઘેર ચા.
તો હમણાં લઈ લઉં છું હું. ઘેર ચા નહીં પીવાનું એટલે કોઈ લાવવા નહીં.
એ તમારે સંભાળ પાણી પાછળ ના આદુ યાર.
તો એમ કહેતા તો લેવા જાય લેતા હોય ભાઈ હોય લઈ જતા
તો 250 કે હા, એવું નહીં લેવાનું છે, ખાલી કહેવાનું.
250 500 એવું કહીએ. પણ 250 એમાં પાછું અડધું લઈ લેવાનું.
એટલે અમારે હવારે જફા, અમારે હવારે જફા ભાઈ, હે અમારે હવારે જફા થાય ભાઈ, ખબર પડે.
પૂરું. ગમે એમ પણ હોય તો એમ.
અલી ચોકર લઈને આવ્યા ટિકટ ટેબલ આગુ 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 શિખર.
હા,
સાદો કોને બનાવ્યો?
અને શું કહે?
જબરું આલુ લ્યો.
તો આ બધું થઈ જાય બધા હોય ને.
આદુ એવું હોય ને તો ફાઇનલી ગાઈસ ચા બા પીને તમને મળીએ. ફાઇનલી ગાઈસ તમે જોશો તો આપણો બી ઝંડો મસ્તી લહેરાઈ દીધો, તમે જોઈ શકો છો ગાઈસ એકદમ મસ્તી. હેલો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણા આવી ગયા છે આપણા એડિટિંગ વાળા રૂમ ઉપર ગાઈસ, કેમ કે ઘણા દિવસથી આપણે નીચે એડિટિંગ કરતા હતા, આજ કે ચલો ઉપર એડિટિંગ કરી નાખે. તો આ ગાઈસ મેં તમને એક વાત કરી છે, આપણે છે ગાઈસ 495 સબસ્ક્રાઈબર, 5 સબસ્ક્રાઈબરની જરૂર છે. તો ગાઈસ આજ તો તારીખ છે ગાઈસ, આજ છે 21 તારીખ અને કાલ છે 22 તારીખ. તો ગાઈસ ખુશી તો માતી જ નથી. તો બીજી તમારે ખુશી એડ કરવી હોય તો ગાઈસ 5 સબસ્ક્રાઈબર કરાવી દો મને, 5 સબસ્ક્રાઈબર. તો ગાઈસ મારાથી જશે 500 સબસ્ક્રાઈબર પૂરા. 1000માંથી એક સીડી તો હું અડધી સીડી ચડી ગયો છું ગાઈસ. હવે અડધી ચડી એટલે પછી 1000 સબસ્ક્રાઈબર, તો 1000 સબસ્ક્રાઈબર થઈ જશે ગાઈસ પછી. પણ ગાઈસ મને 5 સબસ્ક્રાઈબર કરાવી દો, ખાલી 5 સબસ્ક્રાઈબર. તો ગાઈસ મારા 500 સબસ્ક્રાઈબર પૂરા થઈ જાય તો ડબલ ડબલ ખુશી થાય ગાઈસ. તો ગાઈસ 22 તારીખની ખુશી તમે ના પૂછતો ગાઈસ, એ તો અલગ જ ખુશી છે ગાઈસ, પણ ખાલી 500 સબસ્ક્રાઈબરની એમ. તો ગાઈસ તમે મને ખ્યાલ છે કે ગાઈસ કાલ સુધી સીધા મને 5 સબસ્ક્રાઈબર કરાવી દેશો ગાઈસ. અને મારા ફ્રેન્ડ ગાઈસ, મારા ચેનલ તમે જોવો છો ગાઈસ દિલથી ગાઈસ, આ દિલથી ગાઈસ તમારો ધન્યવાદ છે ગાઈસ. તમે આપણે શું કહું ગાઈસ, આમ બોલાતું જ નથી ગાઈસ, શું કહું એમ કે 400 0થી લઈને 495 સબસ્ક્રાઈબર સુધી. હવે કાલ અમદાવાદ થઈ જશે 500. મારે તો કાલ થાય ને 500 સબસ્ક્રાઈબર તો મજા આવી જાય ગાઈસ, એકદમ મસ્તી. 22 તારીખનો બી એન્જોય થઈ જાય ને આપણે 500 સબસ્ક્રાઈબરનો એન્જોય થઈ જાય. તો hello guys, sorry, hello guys, sorry sorry sorry. તો મળીએ ગાઈસ 22 તારીખે. કાલ તો ગાઈસ આપણો બ્લોગ તમને ખબર છે, જય શ્રી રામ, જય જય શ્રી રામ. તો ગાઈસ તમે આ ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કાલે તમને બ્લોગ પહેલી લિંક તમારા જોડે આવી જોવા. તો મળીએ ગાઈસ થોડી વાર રહીને આપણે. તો ગાઈસ બધાનો ખૂબ ખૂબ આભાર ગાઈસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવા માટે, આપણા વિડીયોને જોવા માટે. તો ગાઈસ આવી ફેમિલી છે ગાઈસ આપણી મોટી થતી જ રહે. તો ફાઇનલી ગાઈસ કાલ તો છે 22 તારીખ અને 22 તારીખનું તમારે બ્લોગ જોવો હોય તો ગાઈસ પ્લીઝ યાર સબસ્ક્રાઈબ કરી નાખજો ગાઈસ. ગાઈસ કમેન્ટમાં તમે જય શ્રી રામ લખવા ના ભૂલતા, જય શ્રી રામ લખવાનું ભૂલી જશો ગાઈસ. કમેન્ટ બોક્સ શાના માટે છે ગાઈસ? તમારે કમેન્ટ કરવા માટે, તો કમેન્ટ કરો ગાઈસ, શું કરો આવો તારા ભાઈની ચેનલ આગળ વધારવાનું થોડી ગાઈસ. તો 5 સબસ્ક્રાઈબર ગાઈસ, 500 પૂરા કાલે.
500 500 પૂરા. તો મળીએ guys next vlog. Thank for watching, bye bye. અને નેક્સ્ટ બ્લોગ તો તમને ખબર છે 22 તારીખ. જય શ્રી રામ, જય જય શ્રી રામ. મળીએ ગાઈઝ નવો બ્લોગ, નવો દિવસ. કાલ તો બહુ જ નવો દિવસ છે, તમને ખબર જ હશે. તો મને આ બ્લોગ તો ગાઈઝ તમને 22 તારીખે જોવા મળશે ગાઈઝ મારો. અને જો પેલો જે આપણે રામનવમી ગાઈઝ રેલી નીકળવાની છે, રામજીની યાત્રા નીકળવાની છે, એ બ્લોગ તો ગાઈઝ તમને 23 તારીખે જોવા મળશે, એવી ભાવ 8 વાગે. તો ગાઈઝ થોડુંક ઇંતજાર કરજો તમારા ભાઈની ચેનલ પર. તો મળીએ ગાઈઝ થોડી વાર રહીને. થોડી વાર રહીને ચેનલ પર ના તો લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you watching, bye bye, જય શ્રી રામ.